અબડાસા તાલુકાના મોટી બાલાચોડમાં આવેલ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનમાં અખાદ્ય ચણા નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. અખાદ્ય ચણા અપાતા બાળકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થયા છે, ત્યારે બાળકોને કંઈક થઈ જાય તો જવાબદારી કોની તેવા ગંભીર સવાલો વાલીગણમાં ઉઠી રહ્યા છે. મધ્યાહન ભોજનમાં અવારનવાર અખાદ્ય ખોરાક નીકળવાના બનાવો હવે સામાન્ય થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અબડાસાના મોટી બાલાચોડ ગામે આવેલ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના બાળકોને આપવામાં આવેલ ચણાનો જથ્થો અખાદ્ય નીકળ્યો છે, જેને લઈને વાલીગણમાં રોષ જોવા મળી રહ્યો છે. નાના બાળકોને પીરસાતા આવા ખાદ્ય ખોરાકથી તબિયત લથડી જાતો જવાબદારી કોની તેવા વેદક સવાલો પુરવઠા વિભાગ સામે ઉઠ્યા છે. આ મામલે ભોજન સંચાલક અને સસ્તા અનાજના દુકાનદારે અનાજનો જથ્થો ઉપરથી જ ખરાબ આવતો હોવાનું જણાવ્યું હતું. જોકે આ સમગ્ર મામલે કચ્છ જિલ્લા પુરવઠા વિભાગે તપાસ આદેશ આપ્યા છે અને હાલ જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી કરવા મધ્યાહન ભોજન વિભાગને તાકીદ કરાઈ છે.
એના પછી અમે તાત્કાલિક જે ડીએસએમ છે અને જે અમારા નાયબ મામલતદાર છે એમનો વિગતવાર અહેવાલ આજે જ મંગાવ્યો અને જેટલા પણ ખરાબ ચણા છે એને આપણે પરત લઈને ગોડાઉનથી નવા ચણા ઇસ્યુ કરવા માટેની સૂચના આપેલી છે. સાથે સાથે ગોડાઉન મેનેજરનો ખુલાસો પણ અમે મંગાવ્યો છે કે ભાઈ, આ રીતના ચણા કેમ એમડીએફ સેન્ટર સુધી ગયા, તો એનો પણ અમે ખુલાસો લઈશું અને બધા જ ચણા અમે રિપ્લેસ કરીને નવા ચણા ઇસ્યુ કરીશું. મેઇન કારણ એવું હોઈ શકે છે કે જે ચણાની પેકિંગ આવે છે એ પ્લાસ્ટિકના બારદાનમાં આવતી હોય છે, એટલે ફ્યુમિગેશન તો અમે રેગ્યુલર કરીએ જ છીએ, દર મહિને ફ્યુમિગેશન થાય છે, પણ જ્યુટના જે પેકિંગ હોય છે એ ઓનલી રાઈસ અને વીટમાં હોય છે, તો એનું પ્રોપર ફ્યુમિગેશન ત્યાં સુધી પહોંચતું નથી, દવાનો છંટકાવ. અને બીજું જે વરસાદનો માહોલ હતો વચ્ચે, તો એના લીધે ખરાબ હોવાના ચાન્સીસ થઈ શકે. બિલકુલ એના ઉપર અમે સ્ટ્રોંગ એક્શન લઈશું. જો કોઈ પ્રોસિજ્યુરલ લેપ્સ હશે, જો ફ્યુમિગેશન નહીં કર્યું હોય કે કોઈ પ્રોપર જસ્ટિફિકેશન નહીં આપે તો we will set accountability. હાલ આપણે અબડાસાનું જ એવું ધ્યાન ઉપર આવેલું છે, બાકી બીજી જગ્યાએ કોઈ ધ્યાન ઉપર આવેલું નથી.